અમદાવાદમાં થયેલી એર ઇન્ડિયાના વિમાનની ભયાનક દુર્ઘટનાએ લગભગ 37 વર્ષ પહેલા અમદાવાદમાં જ બનેલી એક વિમાન દુર્ઘટનાની યાદ અપાવી દીધી છે. એ દુર્ઘટનામાં પણ વિમાનમાં સવાર 2 લોકોને છોડીને તમામ લોકોના મૃત્યુ થયા હતા. અમદાવાદમાં 1988માં 19 ઓક્ટોબરે આ પ્લેન દુર્ઘટના થઈ હતી. ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ 113 મુંબઈથી અમદાવાદ આવી રહી હતી. તે વિમાનમાં ચાલક દળના 6 સભ્યો અને 129 મુસાફરો સહિત કુલ 135 લોકો સવાર હતા, જેમાંથી 133 લોકોના મોત થઈ ગયા હતા. પાયલટ સહિત ચાલક દળના તમામ 6 સભ્યોના મૃત્યુ થયા હતા. અમદાવાદમાં થયેલી આ વિમાન દુર્ઘટના દેશની ગોઝારી વિમાન દુર્ઘટનાઓમાંની એક હતી. ધૂંધળા વાતાવરણને કારણે નબળી વિઝિબિલિટી હોવાથી સવારે 6:53 આ વિમાન ઝાડ અને વીજળીના થાંભલા સાથે અથડાયું અને અમદાવાદ એરપોર્ટથી 2.54 કિલોમીટરના અંતરે કોતરપુર ગામ પાસે ડાંગરના ખેતરમાં તૂટી પડ્યું હતું. આ વિમાન હોનારતમાં વિનોદ ત્રિપાઠી અને અશોક અગ્રવાલ નામના 2 મુસાફરનો બચાવ થયો હતો. તે વખતે નાગરિક ઉડ્ડયન અને પ્રવાસન મંત્રી શિવરાજ પાટીલે મૃતકોના પરિવારજનો માટે 2 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી હતી. વિનોદ ત્રિપાઠી અમદાવાદમાં વનમાળી વાંકાની પોળમાં રહેતા હતા. છેલ્લા વર્ષોમાં તેઓ અમદાવાદમાં વાડજ વિસ્તારમાં રહેતા હતા. 2000ની સાલમાં તેમનું અવસાન થયું હતું. બચી જનારા મુસાફર વિનોદ ત્રિપાઠીએ ગુજરાતના જાણીતા લેખક રજનીકુમાર પંડ્યાને તેમના એક પુસ્તક માટે આ અકસ્માતનો આખો ચિતાર અને તેમનો અનુભવ કહ્યો હતો. વિનોદ ત્રિપાઠીએ કહ્યું હતું કે 7 વાગવા આવ્યા હતા, પણ ઉતરાણના કોઈ ચિહ્નો નહીં. પણ ત્યાં તો કાન ફાડી નાખતો પ્રચંડ ધડાકો થયો. એમ લાગ્યું કે વિમાન 250-300 કિલોમીટરની ઝડપે ધરતી તરફ ધસીને એના પૂરા વજનથી ધરતી સાથે અથડાયું અને અથડાયું એવું જ જાણે કે પાછું ઉછાળ્યું અને ફરી પાછું અથડાયું. એ બીજી વાર અથડાયું એ સાથે જ એના લોખંડી માળખાના ટુકડે ટુકડા થઈ ગયા અને એ જ સમયે વિમાનમાં આગ ફાટી નીકળી અને વિમાન એક વિરાટ ચિતા સમાન બની ગયું. રજનીકુમાર પંડ્યાએ તેમના પુસ્તકમાં લખ્યું છે કે એમની ઉપર તો વિમાનનો પૂંછડીવાળો ભાગ તૂટીને બે કટકા થઈને સળગતો હતો. એ ભડકે બળતા ભંગારમાં વિનોદભાઈના પગ ફસાયા હતા. એમના પગના તળિયાનું માંસ શેકાતું હતું, છતાં જોર કરીને એમણે પગ બહાર કાઢ્યા અને બે કટકા થવાથી થઈ ગયેલી છાપરાની જગ્યામાંથી એમણે એક ધક્કો મારીને શરીરને બહાર ફંગોળ્યું.
વેદનાગ્રસ્ત શરીરે તેઓ થોડું દોડીને અને પછી પેટથી સરકીને બની શકાય તેટલું વિમાનથી દૂર ગયા. તેમણે સાદ પાડીને એમ્બ્યુલન્સવાળાને બોલાવ્યો, જે તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈ ગયો હતો. અમદાવાદ એરપોર્ટ પર વિનોદ ત્રિપાઠીને લેવા કાર લઈને તેમના ડ્રાઈવર બિપિનભાઈ જાની ગયા હતા. ડ્રાઈવરને જાણ થઈ કે વિમાન તૂટી પડ્યું છે એટલે તરત તેઓ ઘટના સ્થળે પહોંચ્યા. તેમણે જણાવ્યું કે ત્યાં મુસાફરોના ભૂંજાઈ ગયેલા મૃતદેહ જોયા હતા, ઓળખવા મુશ્કેલ હતા, મગજ બહેર મારી જાય તેવા દ્રશ્યો હતા. વિનોદ ત્રિપાઠીએ 1954ની સાલમાં દહેરાદૂનમાં એક વર્ષનો પાયલટનો કોર્સ કર્યો હતો. બિપિનભાઈએ જણાવ્યું કે વિનોદભાઈ જે મથામણ કરીને બચી શક્યા તેમાં તેમણે જે પાયલટનો કોર્સ કર્યો હતો તે તાલીમ મદદરૂપ થઈ હતી. લેખક રજનીકુમાર પંડ્યાએ તેમના પુસ્તક ઝબકારમાં આ ઘટનાનું વર્ણન કર્યું.